જેટલા જેટલા મહાપુરુષોએ ભજન કર્યા ને ભાઈ, એની માથે બાપુ ઝાડવા ઉગાડી દીધા છે. સુવરે ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર પછી કરી દઉં ન્યાલ. હું તો આટલા બધા બેઠા છું, હું તમને એક વાત પૂછું કે સીબી રાજાને હોલાને શું હગું થતું હતું? મને કોક તો કયો, અમને બેન હગું શું થતું હતું? જેમ સીબી રાજાને અને હોલાને બાપુ, સીબી રાજા અયોધ્યાનો સમ્રાટ હતો, એને કદાચ એની બારોબાર હોનું માગ્યું હોત તો આપત, અને જે માગ્યું હોત એ આપત. પણ બાપુ એમ કહેતો હોય કે તારી માટી અને મા હોલાની બારોબાર મને માટી જોખી દે, અને ચીબડું કાપે એમ બાપુ દેહ કાપીને ત્રાજવામાં મૂક્યો હોય છે, તો નાતો કયો હોય છે? આ ભજન બાપુ આપણેથી કઈ પતે એવું જ નથી. આ તો આપણે એના નામના ખાલી ગાણા ગાઈ એટલું, બાકી વાતમાં કઈ છે જ નહીં. કારણ કે વાણી બાપુ પુરાવો આપે છે કે કાચો ભારો લખમણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, ઠામ વિના ન ઠેરાય. તમે મજા આવે ને એટલે બધા એમ કહો મજા આવી મજા આવી મજા આવી, પણ હવે તમે પૂછો કઈ યાદ રહ્યું કે ના યાદ ન રહ્યું, હો રે હોરું જાય છે, ઈ ડખા છે. આ પાત્ર ન થાવ ત્યાં સુધી બાપુ આ પતે નહીં. પેલાના સમયમાં રાજા રજવાડા હતા ને, એ વખતે કોઈ સારું ભરત કામ કરે, કોઈ સારી મૂર્તિ બનાવે, કોઈ સારી મોજડી બનાવે, એટલે રાજમાં લઈ જાય. એમ કે મારી વાતની, મારી વસ્તુની કદર રજવાડા કરે, બીજા મારી વસ્તુની કિંમત ના આપી શકે. એમાં એક મૂર્તિકાર એને ત્રણ મૂર્તિ બનાવી. એ ત્રણ મૂર્તિ બાપુ એવી બનાવી કે ત્રણ મૂર્તિ લઈ અને એક રાજમાં આવ્યો. એ રાજમાં આવ્યો ને આમ ત્રણેય મૂર્તિ આમ મૂકી સામે, અને દરબારને કીધું બાપુને કે બાપુ આ ત્રણ મૂર્તિ મેં બનાવી છે અને આ રાજમાં શોભે એવી છે, એટલે તમારા માટે લઈને આવ્યો છું. એટલે રાજાએ કીધું કે ના, મૂર્તિ સરસ છે. એ કે આ મૂર્તિની કિંમત શું? એટલે એને કીધું, એક મૂર્તિને આમ આંગળી અડાડીને કીધું કે આના 10 રૂપિયા, બીજીને કીધું કે આના 100 રૂપિયા, અને ત્રીજી હતી એનું કીધું આના 1000 રૂપિયા. એટલે બાપુ કે પણ મૂર્તિ તો એક જ હરખી છે, આમાં એકના 10, એકના 100 ને એકના 1000, આવું કેમ? એ કે બાપુ આ તમારા બધા મફતના રોટલા કૂટે, પૂછી જુઓ આમાં કોઈને ખબર પડતી હોય. આમાં બે હુક બનાવેલી ભાઈ, વજન ને ડિઝાઇન ને ઊંચાઈ ને કલર ને એક હરખી ત્રણે ત્રણ મૂર્તિ બનાવેલી, પણ એકના 10, એકના 100 ને એકના 1000. રાજા કે ભાઈ આ બધા મફતના રોટલા કૂટે ને એમને આમાં કઈ હુજ ન પડે, તું ને તું કે આના 10 કેવી રીતે, આના 100 કેવી રીતે, આના 1000 કેવી રીતે. એટલે એક મૂર્તિને કાનમાં હળી નાખી અને આઈન પર નીકળીને કે બાપુ આના 10 રૂપિયા. બીજી મૂર્તિ હતી એને કાનમાં હળી નાખીને મોઢામાં નીકળી કે બાપુ આના 100 રૂપિયા. અને એક મૂર્તિને કાનમાં હળી નાખી અને પેટમાં ગઈને કે બાપુ આના 1000 રૂપિયા.
એ કે એ તો બધું બરોબર, પણ કે આમાં હજી મને કાંઈ સમજાણું નથી કે આ કાનમાંથી આ કાનમાં નીકળીને મોઢામાં જ નીકળીને પેટમાં જઈને આમાં તું કંઈક હજી આનો ખુલાસો કર. એ કે આ કાને સાંભળે ને આ કાને કાઢ નાખે એના 10 જ આવે, અને આ કાને સાંભળી અને મોઢેથી કંઈક સારી વાત કરે કે અમે કાનજીભાઈની આ ભજનમાં ગયા હતા અને એવા બધા બહારથી આવ્યા હતા અને ભજનની મજા કરાવીને આનંદ થયો ને ફલાણું ને ઢોકળું ને કાનજીભાઈ સારો ખર્ચો કર્યો ને બાપ પાસેથી સારું સાંભળી અને સારું બોલતા આવડે ને એને હો આવે. અને કોઈ પણ કલાકાર ગાતો હોય, કોઈ પણ વાણી થતી હોય, એ બાપુ કાનેથી સાંભળીને જીવનમાં જે ઉતારી જાય ને એના 1000 આવે. 1000 તો નહીં થઈ શકો, 1000 વાળે પણ બાપુ 10 વાળે ન થતા, 100 વાળે તો રહેજો કો. બસ આ જીવનની મજા બસ આટલી જ છે, બાકી કાંઈ વાતમાં છે જ નહીં બાપુ. હિલોળા કરવાનું છે. મને તો એમ થાય કે હા ભગવાન જેથી મારવો હોય ને તેથી મારે, પણ હું તો ભગવાન ભેગો થાય એક જ વાત કરું, જેથી મારવો હોય તેથી મારજે, બાકી મોકલજે આય નહીં, આપણે ક્યાંય જવું નથી. અને આપણે આ મુક્તિ બુક્તિની બધા વાતો કરે, આપણને કાંઈ ખબર નથી, મળતી હોય કે ન મળતી છે, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આપણે જોતી નથી. આપણે એમ થાય કે આપણે વ્યૂ તમે આ બધા હિલોળા કરો, આય નાય મોકલજો, ભગવાનને ભેગો થાય એક જ વાત કરવી છે. પછી ભલન કૂતરો બનાવે તો કૂતરા પ્લેનમાં ફરે છે, એમાં શું ખોટું હતું? જે બનાવે કઈ ઘટતું નથી આ અત્યારે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે માણસનું જીવન અત્યારે મળ્યું છે ને ભાઈ, એક માને ને બાપને જાળવજો, બસ મારી ભલામણ આટલી છે. બીજું તો હું મારો કાંઈ વ્યસન બેસન જો ઓછા થાય તો વધારે સારું, પણ હવે એમાં તો અમુક અમુકની ગાંઠું વળી જાય, છૂટે એવું નથી. પણ મા બાપને જાળવજો, કારણ કે તમારા મા બાપથી તમે છો, મારા મા બાપથી હું છું. આખી દુનિયામાં તમે સુખી થાવ, તમારો વ્યવહાર બરોબર હાલે, તમારું ગાડું વ્યવસ્થિત હાલે, એવી બાપુ જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય તમારા મા બાપ, બાકી હગો ભાઈ ચિંતા નથી કરતું. લખવું હોય તો લખી લેજો, આપણા મા બાપ સિવાય બાપુ આ દુનિયામાં આપણું કોઈ નથી. એટલા માટે કહું છું કે થઈ શકે તો મા બાપને, અને બાપુ વિધિના ચકડા ફેરવી નાખે દુનિયામાં. એક માના બાપના આશીર્વાદ જો મળી જાય ને, અને ડોક્ટર એમ કે ને કે આ નહીં બચે, અને માના બાપના જો આશીર્વાદ અડી જાય ને બાપુ, ભગવાન નો મારી શકે, આપણે ગેરંટીથી વાત કરી છે. માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કોઈ ભગવાન ભગવાન માતાજી પિતાજી બધું છે, પણ પેલા માન બાપ અને એમાંય પેલી માં વાણી પુરાવો આપે છે. પ્રથમ પેલા કોને સમરીએ કોના લઈ નામ, માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ. પેલી માં, પછી બાપ, પછી ગુરુ, પછી ભગવાન. માને બાપને જાળવો એટલે ભગવાનને તમારી ઝૂંપડી ગોતતું ગોતતું આવવું પડે ભલા માણા. ઈ સંસ્કારનું સિંચન જો માન બાપ કરે, તમે વિચાર કરજો કે છત્રપતિ શિવાજી મહારાજ બે બાપુ જીજાબાઈના ઉદરમાં હતો ને, હું તો આ બેનું બેઠો એને ખાસ કહું કે તમે ધારો તો આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એ વાત ખોટી છે. પણ માને એવી ખુમારી હોવી જોઈએ કે મારું સંતાન કોઈ દી મોડું થાય જ નહીં. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી બાપુ માએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી. જીજાબાઈને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય, પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય, મારું સંતાન માય કાંગલું થાય જ નહીં, આ કુમારી માને હોવી જોવે રામ. એવું જો મા સિંચન કરે, કારણ કે ધરાવીને ધાન નો નીપજે ઈ કુડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય, હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થઈ શકે. એટલે જ મહાપુરુષોએ કીધું કે જનુની જણ તો ભગત જણ જે કા દાતા કા, હારા દીકરા નો જન્મે એક તો બાપુ આ દીકરીઓને મહાપુરુષોએ કીધું કે વાંચણી રહેજે, પણ આ દુનિયાને દેશને બગાડે એવા દીકરા નો જન્મતી. આ સંતોએ ભલામણ કરી છે, ભલામણ વાણીમાં પુરાવો છે. પણ માં ઠેકાણા નો હોય પરજા જેવી થાય. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તો અહીંયા પરજા જેવી થાય. આ સંસ્કાર તો બાપુ માં આપી શકે મારા રામ, માં ધારે એવા દીકરા. એ જીજાબાઈને બાપુ પ્રસૂતિની વેદના ઉપડી ને, આવું સંતો કહે છે, પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એ જીજાબાઈ ઘોડા ઉપર ચડી અને 85 ગૌની મજલ કાપી હતી. વિચાર કરજો, ઘોડા રાખતા હોય ને ખબર હોય, એક 5 ગૌ તમે ઘોડા ઉપર બેહો ને તમે હેઠે ઉતરો એટલે કેડે હાથ દેવા પડે. એ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ 85 ગૌની મજલ જો કાપી હોય, એ જનેતા કેવી હોય, એ માં કેવી હોય. અને ઈ માના ઉદરથી જે બાપુ દીકરા જન્મે એમાં કાંઈ ઘટે? છત્રપતિ શિવાજી મહારાજ આ દુનિયામાં જન્મો ન હોત ને તો આ હિન્દુ ધર્મ ન હોત, આ તમે નો આય બેઠા ન હોત મારા રામ. તેથી બીજા દરબારું નહીં હોય. ધન કુખ જીજાબાઈ ને શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર ઉપર જેને હિન્દુ ધર્મ રાખ્યો હતો. તેથી બાપુ દુનિયાને હિન્દુ ધર્મ રાખવા હાટું થઈ અને છત્રપતિ જે જજુમ્યો છે આ દેશ હાટું, તો તમે નું કાંઈ ન કરી કે પાડોશી હાટું ન કરી કે? અરે બાપુ ઊભા હોય ને પડ્યા હોય ને ઊભા ન કરો કે ઊભા હોય ને ધક્કો મારીને પાડતા જ નહીં, એટલું જ કરજો. અરે રાતે 2 વાગે તમે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને ભલામણ. તમારી શેરીનું કૂતરું તમને ન ઓળખે, દુનિયા હું ઓળખે? હે, કૂતરું તમારો આમ પગનો અવાજ આવે ને એટલે જાગી તો જાય જ. આ કૂતરું જાગીને આમ જોવે, જોઈને બહુ હુઈ જાય, આ તો લુખેશ છે, આને બટકું રોટલો નથી નાખ્યો, હું પૂંછડી પટપટાવી હોય. એમ બાપુ કૂતરાને આમ તમે આમ રાતે આવો અને તમારી શેરીનું કૂતરું આમ ઊભું થઈને આ ઠેઠ ખંભે નો વ્યુ આવે રામ, એટલો પ્રેમ છે કૂતરાને ખબર પડે કે આ મારો ધણી છે, આ મને આનું બૈરું કે આ મને બટકું રોટલો આપે છે, કૂતરાને ખબર પડે. પણ તમારે સામું ન જોવે ને એટલે સમજી લેજો કે તમારા ઉપર એનો જેટલો પ્રેમ છે એ તમારા આંકડા કાઢવાના. હા, હકીકત.
ની વાત છે આ. હું ગાડી આંકતો ને રાતે 2 વાગે આવું ને મારે વંડી ઉપર કૂતરો બે હતો બાપુ, મને એને ખબર હોય ને કે આજે ગાડી આવશે, મને સામો આવે અને બાપુ મારે એને કહેવું પડે કે હેઠો ઉતરે, આય સડી જાય આય બાપુ. એમ તમે દુનિયાને પ્રેમ આપો ને તો જ તમને દુનિયા પ્રેમ કરે. તમે દુનિયાને ગાળ્યું આપો તો દુનિયા તમને ગાળ્યું જ દે. સારું જોતું હોય ને તો સારું આપણે દેવું પડે રામ. એમ નામ જગત કોઈ સારું ન દે. 18 વણમાં તમે જોવો ને તો અત્યારે બધા બાયું ચડાવે લ્યો, હું પટાલ ને હું દરબાર ને હું કોળી ને હું ભરવા ને બધા હોની ના ચાલીને બેઠા, બોલો કોઈને બોલાવ્યા જેવા નથી. ને હું તો એક જ વાત કરું કે 18 વણમાંથી એક એકને બોલાવો અને એક હોળીમાં બેહાડો, હોળી દરિયામાં વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થવું તો પેલા મરો ને પછી દરબાર હોય એમ ન કંઈક નથી કાઢવું, કાઢો ને કે મરશું. મોત જયારે બાપુ હામું આવીને ઊભું હોય, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ ભેળા હતા ને, એ મધદરિયામાં હોળી પૂગી અને પવને દિશા બદલાવીને આમ ખોરડા જેવડા જેવડા મોભા મીડાનું લડવા. તેથી કચ્છનો કાળો નાગ થર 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 મળ્યો ધ્રુજવા હો, ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો. એમ તમારો અને મારો આ સંસારમાં આપણા હોડા બધાના હાલ્યા જાય છે. જેથી એમના દૂત આવશે તેથી આરો નથી દેખાવાનો. એ તો કાંઈક ભજન ભેળું કર્યું છે, કાંઈક મા બાપની સેવા કરી છે તો જ મોત સુધરવાનું છે. બાકી આ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બચાવ્યા. કચ્છનો બારવટીયો એક ઘાન બે કટકા બાપુ તોરલ પાયે ર ર ર મીડો રોવા હો, તોરલ તોરલ હોળી હમણાં બુડી જાય છે ને આપણે મરી જઈશું. તેથી તોરલ જાડેજાને કહે છે, જાડેજા તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીના ફુવારા ઉડે એમાં મજા આવતી હતી ને, મરી જાઓ. કોઈએ તમારું ભૂંડું નહોતું કર્યું, લોહીના ફુવારા એમાં મજા આવતી હતી તો મરી જાઓ ને, વહેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ધુબકો મારી દો, મરી શકાય. આયા બધા તમે થીર થઈને સાંભળો છો, હમણાં કાળો નાગ નીકળે છે, ઉભા રહ્યો મને સાંભળવા. આટલી જ વાત છે, બાકી જય હરી. કચ્છનો બારવટીયો એક તોરલ પાયે બાપુ એક બરફની પાટ ઓગળે એમ ઓગળવા માંડ્યો અને તોરલ કહે છે, જાડેજા રોમાં હું તમારી ભેળી છું, મજા કરો, અલખ ધણી હમણાં ફુગાડી દે, મજા કરો રોમાં. પણ એ બાપુ હામાં બાપુ આમ એમના દૂધ ઉભા હોય નાહુડા રોકાય નો પાડવા હોય તો પાડ્યું તોડી નીકળી જાય. એ વાત કરતા વાર લાગે ને બાપુ હોળી કાંઠે પૂગીને એ લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો, તોરલ મને આ મારે બતાવવાનું. એ તોરલે જાડેજાને તલવાર મુકાવીને પછી બાપુ આખી જિંદગીમાં જાડેજાએ તલવાર ઉપાડી નથી. આ ઈ 10-20 ફૂટનું હોડું હેલ્યું હોય છે ને જાડેજો સમજી ગયો. ઓલો ધરતી કપ થયો ભુજથી માંડી મુંબઈ સુધી ડક બેઠ્યું, એકેય જાડેજો ન સમજ્યા.
તેથી બધા ખરા બપોરે ધૂન બોલતા હતા સવાર ચોકમાં, અમને ખબર છે મહા મહિનાની બીજ હતી, અમે રામ ટેકરી જતા હતા, અહીંયા બધા બપોરે એમ નીકળ્યા હતા કે શ્રી રામ જય રામ, બધા બોલ્યા તો થતું જ નહીં. અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, ભૂલી ગયા. અને તેથી બાપુ એક વખત નક્કી કરી લે કે હવે આ ન કરાય એટલે ન કરાય બાપુ. પછી એની માથે જે વીતવી હોય વીતે, પણ કોઈ બાપુ બીજું પગલું નથી ભર્યું. રામ કોની પાસે વાતો કરી રામ? એક કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલના, જેથી સધીરના અહીંયા વસ્તુ લેવા, પ્રસંગ લાંબો છે, ટૂંકામાં કહી દઉં, હજી પછી આપણે સાંભળવા છે બીજા બધાને. ઈ સધીરના અહીંયા એ વસ્તુ લઈને દેહ અડાણે મૂકીને આવ્યો અને પછી સાધુને જમાડ્યા અને હાંજ પડીને જેસલ આવ્યા ને પછી તૈયાર થઈને તોરલ નીકળ્યા. જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી વાંડીને વાત કરી, સાધુ આવ્યા હતા ને સધીર વસ્તુ નહોતો આપતો અને હું વચને બંધાણી છું, મારે ત્યાં જવું પડશે. અને તેથી કચ્છનો બારવટીયો બાબુ બડપની પાડ્યો, તોરલ તોરલ ત્યાં મારા કાંડા કાપી નાખ્યા, તું મને એક વખત જો આ તલવાર ઉપાડવાની રજા દે તો અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી ઝાટકા ભૂલી નથી ગયો. એ કેવું તારે જાડેજા ને સતી તોરલ કહે છે કે જાડેજા આવી ગાડીઓ બેહો ને એટલે સ્ટેશન આવાજ આવે, એ સતીના બાપની તાકાત નથી કે મારા સામો લાંબો હાથ કરી શકે, પણ વિશ્વાસ રાખજો. તેથી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને કહે છે કે બહાર વરસાદ વરે છે, મેઘલી મળી છે, ગારો ને કીચડ જાયમાં છે, કેવી રીતે જઈશું? એ તોરલ કે જે થવું એ થાય, બાકી મારે જવું પડે. તેથી કચ્છનો બારવટીયો તોરલને કહે છે કે તોરલ મારા ખંભે બેસી જાવ, હાલો હું મૂકવા આવું. બાપુ કેવું ચિત્ર છે, વિચાર તો કરો રામ. રાતના 2 વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, તમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, અને તેથી બાપુ જાડેજો તોરલને ખંભે લઈને નીકળ્યો છે. તેથી મારા રામ ચિત્ર કેવું હોય છે, આંકડા તો કાઢો. છબાંગ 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 મીડો પગલા માંડવા ગારામાં, અને તોરલ ખંભે બેઠા બેઠા વિચાર કરે કે વાહ જાડેજા, વાહ જાડેજા, વાહ જાડેજા. અને સતીરની હવેલીએ ઉતારી અને પછી જાડેજો કહે છે તોરલને કે તમારે આવવું હોય ત્યારે આવજો, સધીર જો મને જોઈશે ને તો પાછો બીશે, હવે હું જાઉં છું. તેથી તોરલના મોઢામાંથી વાણી નીકળી હો ભાઈ કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા, તે તો મને આ દુનિયામાં ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી. ગુરુ શું કહેવાય એ હજી આપણે હમ ખાવા બનાવ્યા ઘણાએ, લગભગ બધાએ બનાવે એવું ન કહેવાય, પણ અમુક અમુકને ગુરુ શું એ જ ખબર નથી.
આપણે એમ ગુરુ છે તો કે હા છે ને, ચા છે કે એ અત્યારે ચા હોય અમને ખબર નથી, એટલે સરનામું નથી પૂછતા ચા છે, તો તમે ગુરુ પાસે લ્યો શું? ગુ છે અંધકાર છે, રૂ છે એ પ્રકાશ, મને ખબર છે. ગુ છે અંધકાર છે, રૂ છે એ પ્રકાશ છે. બાપુ આ જીવનમાંથી તમારું પરિવર્તન કરી દે ગુરુ મહારાજ. આ જેસલ જાડેજાના સતી તોરલ ગુરુ છે, પણ તમે વિચાર તો કરો એને પાપ કેટલું કર્યું, પણ આજ દુનિયામાં બાપુ એની સમાધિઓ પૂજાય છે. આ ગુરુનો પ્રતાપ છે. અને આ સમજવા માટે ગુરુ જોવે જોવે ને જોવે. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી. જ્યાં સુધી એના ઉપર ભરવો હોય ત્યાં સુધી તમને ન સમજાય. લખવું ત્યાં લખી લેજો, કરવું ત્યાં કરજો, દોડવું ત્યાં દોડજો. મને જો કે આમાં બધો લગભગ જાણીતો ડ્રાઈવરો છે અને બધાને ખબર છે. હું તો ખટારાનો ડ્રાઈવર છું. ઓગણીમી કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરની કિંમત કેટલી હોય? પણ તમે હેઠા બેઠા છો ને અમને અહીં બેહેરા છે ને, આ બાપુ આ ગુરુનો પ્રતાપ. બહુ વાત નહીં, એક વાત હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, વાતમાં કાંઈ છે નહીં. પણ બાપુ શું ખવાય શું પીવાય, મેં હમણાં વાત કરી એમ ખટારાનો ડ્રાઈવર એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ મેં કોઈ દારૂ પરમાટીને અડ્યો નથી. ખાવાની વાત તો બીજા નંબર ઉપર, પણ અડ્યો નથી. સિદ્ધાંત તો હોવો જોઈએ ને જીવનનો. મારું કુળ કયું, મારું ખાનદાન કોણ, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ને ભલા માણસ. ઝઘડા સિવાય કાંઈ કર્યું નથી. આપણે કોઈને સીતારામ નથી કર્યા, આપણે કોઈના મંદિરે ગયા નથી, આપણે ગુરુ નહોતા, કાંઈ હતું નહીં. હાવ ડીંગો ડીંગ હાલતું હતું આપણું. જેને હોય એને ધોકાવતા હતા અને નકરા ધોકાવતા તેવું નહીં, આપણે મારે ધરીને ખાધો છે. નકરા મારી એવું નથી, આપણે એવો ખોટો પાવર કરવો એની વાત નથી. આ કોકને માર્યા હોય તો આ 5 જણા ભેગા થઈને મને ઢીબેક મૂકે, એટલે મારે માર્યા છે ને મારે ખાધો છે. પણ કહેવાનો મતલબ આપણે ખોટી કોઈને સલામું ભરી નથી અને અનીતિ કોઈને અન્યાય કોઈ કર્યો નથી. કોઈના 5 રૂપિયા આપણે પડાવી લેવાના એ આપણા લોહીમાં આવે નહીં. સત્યનો હંમેશા બાપુ નીતિનો વિજય થાય થાય થાય. પછી મજૂરી કરતા હોય તોય ભલે અને મોટી બિલ્ડિંગ.